નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે મારી સાથે Rajubhai Karpada જોડાયેલા છે. રાજુભાઈ, સૌથી પહેલા તો એ સાંજ વિશે વાત કરવી છે કે જ્યારે રાતના સમય દરમિયાન તમારી અટકાયત થઈ એ પરિસ્થિતિ શું હતી, ખેડૂતો સાથે શું થયું હતું?
અમે આમ તો હવે આખા ગુજરાતને ખબર છે કે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ મોટા પ્રમાણમાં કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે. ત્યાર પછી બીજી એક ઘટના જે આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં ક્યાંય નથી, તો ખાસ કરીને જ્યારે ખેડૂત પોતાની જણસ કે કપાસ લઈને માર્કેટિંગ યાર્ડમાં જાય ત્યારે હરરાજી થઈ ગઈ, એની બોલી બોલાઈ ગઈ, વેપારીએ માલની ખરીદી કરી લીધી, ત્યાર પછી ખેડૂતને કહેવામાં આવે કે આ તમારો કપાસ અમારું જીન 15 કિલોમીટર 20 કિલોમીટર દૂર છે, ત્યાં જઈને તમારા ખર્ચે તમારું વાહન લઈ અમારા ગોડાઉન સુધી તમારો કપાસ પહોંચાડો. તો આ બંને બાબતે ખેડૂતોનું શોષણ થતું, વર્ષોથી આ શોષણ ચાલતું આવે છે. ફરિયાદો ખૂબ મોટા પ્રમાણમાં જ્યારે ખેડૂતોની આવી ત્યારે ખેડૂતના દીકરા તરીકે અને ખેડૂત આગેવાન તરીકે મારી નૈતિક જવાબદારી બને આ મુદ્દાને લઈને રજૂઆત કરવી, ખેડૂતોને જે શોષણ થાય છે એને અટકાવવું જોઈએ. ક્યાંક ને ક્યાંક અમે આ બંને માંગણીઓને લઈને ગયેલા કે ભાઈ એક તો કડદા સિસ્ટમ બંધ કરવામાં આવે, એક વખત હરાજી થઈ ગયા પછી ખેડૂતનો માલ ઉતારી લેવામાં આવે, એક પણ રૂપિયો બિલમાં ઓછો ન ચૂકવાય, જો આવું કોઈ વેપારી કરે તો એના પર કાર્યવાહી કરો, છેતરપિંડીની ફરિયાદ કરો. નંબર 2 એ બી હતું કે ભાઈ ખેડૂત કપાસ પોતાનો લઈને માર્કેટિંગ યાર્ડ સુધી આવે, ત્યાર પછી આગળ ક્યાં લઈ જવો એ તો વેપારીએ પોતાના ખર્ચે લઈ જવો જોઈએ. તો આ બંને માંગણીઓ લઈ અને અમે ગયેલા. સવારે અમે ચેરમેનને બોલાવેલા, ચેરમેન સાથે આખી વાત થઈ, ચેરમેને મૌખિક જે મીડિયા સામે આવી અને વાતો કરી હતી એ વાતને લઈને અમે લેખિતમાં બાંહેધરી માંગી. તો ચેરમેન દ્વારા બાંહેધરી આપવાની આનાકાની કરવામાં આવી, ખેડૂતોને સાંભળવાના બદલે અદ્ભુતભર્યું વર્તન કરી અને ચેરમેન ત્યાંથી ભાગી ગયા. અમે રિદ્ધિબેન ખૂબ પોઝિટિવ સમાધાનના પ્રયત્ન કર્યા, ખેડૂત હિતમાં નિર્ણય લેવાય એવી રીતે અમે ખૂબ વિનંતીઓ કરી, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને લૂંટવામાં માહેર બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો, વેપારીઓ અને અમુક કમિશન એજન્ટોએ ખેડૂતોની લૂંટ ચાલુ રાખવા માટે થઈ અને લેખિતમાં બાહેધરી ચેરમેન ન આપે એ રીતનું એક દબાણ ઊભું કર્યું. અમે નક્કી કરીને ગયેલા હતા કે જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી ખાલી હાથે પાછા નહીં આવી. અમારી માંગણી એકદમ વ્યાજબી છે. જ્યારે અમને કોઈ ખુલ્લેઆમ લૂંટી રહ્યા, અમારી સાથે ચીટિંગ કરી રહ્યા, છેતરપિંડી કરી રહ્યા છે, તો હવે પછી છેતરપિંડી નહીં થાય એવું તો લેખિત આપવું જોઈએ.
હા.
તો એ લેખિત આપવાની પણ કોઈ સત્તાધીશો ના પાડે તો સ્વાભાવિક છે કે એની સામે બંધારણીય અધિકાર મળ્યો છે. ગાંધી ચિંધ્યા માર્ગે અમે ધરણા પર બેઠા, અમે રામધૂન બોલાવતા. સાંજે 5 વાગે એલાઉન્સ થાય છે માર્કેટિંગ યાર્ડના માયક પરથી, એના લાઉડ સ્પીકર પરથી એક એલાઉન્સ થાય છે. વારંવાર પછી એલાઉન્સ કરવામાં આવ્યું કે ભાઈ આવતીકાલથી આ ચોક્કસ મુદતની હડતાલ પર વેપારીઓ છે, માર્કેટિંગ યાર્ડ બંધ કરીએ છીએ, કોઈ વેપારીએ અહીંયા જણસ લઈને કપાસ લઈને આવવું નહીં.
હમ હમ ખેડૂતે.
અમને આશ્ચર્ય એ વાતનું લાગે છે રીતિબેન કે અમારા ખેડૂતે માંગ્યું તો શું? અમારા ખેડૂતે એવું માંગ્યું કે અમારી હારે છેતરપિંડી અત્યાર સુધી વર્ષોથી થતી આવે, હવે નહીં થાય કડદાના બહાને કમસે કમ આટલું તો લેખિતમાં આપો. આ લેખિતમાં અમને કોઈએ ન આપ્યું. ખેડૂતો જ્યારે ધરણા પર બેઠા, ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો રાત્રે એકત્રિત થયા. રાત્રે અચાનક 2:30 થી 3 વાગે મોટો કાફલો પોલીસનો 10 થી 12 ગાડીઓ સાથે ત્યાં આવે છે. આખા રોડ પર પોલીસ પોલીસ ગોઠવાઈ જાય છે માર્કેટિંગ યાર્ડની બહાર. એક જ ગોલ સાથે આવે છે કે અમારે Raju Karpadaની ધરપકડ કરવાની છે. ખૂબ ખેડૂતોએ સમજાવવાના પોલીસને પ્રયત્ન કર્યા. ખેડૂતોએ પોતાના હાથથી કિલ્લેબંધી કરી દીધી. ખેડૂતોએ જે મને પ્રેમ આપ્યો છે, અભૂત પ્રેમ ખેડૂતો રીતિબેન આપ્યો છે. ખેડૂતો મારા માટે થઈ પોલીસ સાથે રોકવાના, પોલીસને વિનંતી કરવાના, પોલીસને પ્રયત્ન એવા ખેડૂતોએ કરતા રહ્યા કે ખરેખર રાજુભાઈ અમારા માટે લડે છે, અમે કાંઈ એવું અસામાજિક પ્રવૃત્તિ કરતા નથી, અમે શાંતિથી ભજન ગાઈએ, ધૂન ગાઈએ છીએ, તો શા માટે અમને લઈ જાવ છો? પોલીસ દ્વારા એક જ જવાબ હતો કે અમને ઉપરથી પ્રેશર છે. મારે જાણવું છે નિર્ભયના માધ્યમથી આ પ્રેશર કોનું છે? ચેરમેન પર કોનું પ્રેશર છે? વેપારીઓનું પ્રેશર છે કે પછી આ જે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડ છે એનો જે નફો છે આ ક્યાંક ને ક્યાંક ભાજપના તાઇફા પાછળ વપરાય છે, તો ભાજપના નેતાઓનું પ્રેશર પોલીસ પર હતું? આ એક સવાલ પૂછવો જોઈએ. પોલીસને અમે ખૂબ પ્રયત્ન કર્યા પૂછવાના, પોલીસ તરફથી કોઈ જવાબ ના મળ્યો. રાત્રે 20 મિનિટ સુધી મારી સાથે ધક્કામુક્કી કરવામાં આવી. 20 મિનિટ સુધી મને શ્વાસ ચડવા લાગ્યો, ધક્કામુક્કીમાં મારી તબિયત ખરાબ થઈ. તેમ છતાં નિર્દયતાથી ધક્કામુક્કી ચાલુ રાખવામાં આવી, નિર્દયતાથી એકબીજા સામે ઢસડવાનું ચાલુ રાખવામાં આવ્યું અને નિર્દયતાથી ગાડીમાં બેસાડી મને લઈ જવામાં આવ્યો. મેં વારંવાર પૂછ્યું મને ક્યાં લઈ જાવ છો, વળતો જવાબ નહોતો મળતો. બોટાદથી દૂર દૂર સાળંગપુર રોડ પર લઈ જવામાં આવ્યા. મેં કહ્યું પરિવારને જાણ કરવા દો, પરિવારને જાણ કરવાનો મોકો ન આપ્યો. ત્યાર પછી શેખ બરવાળા મને લઈ જવામાં આવ્યો. બરવાળા પહેલા લઈ ગયા પોલીસ સ્ટેશન, ત્યાર પછી ત્યાં બાજુમાં બરવાળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં મારી સારવાર લેવામાં આવી. હું એવું માનું છું કે બધા પોલીસ કર્મચારીઓ નીચેના ખરાબ નહીં હોય, પણ ઉપર બેઠેલા પોલીસ કર્મચારીઓ એવા છે કે જે ભાજપનો હાથો બનીને કામ કરે છે. અમારી વાત એ હતી કે અમારી સાથે છેતરપિંડી વેપારી કરે છે તો કાર્યવાહી આરોપી જ્યારે વેપારી છે, ફરિયાદી જ્યારે ખેડૂત છે, તો કાર્યવાહી ફરિયાદી પર થવી જોઈએ કે વેપારી પર થવી, આરોપી પર થવી જોઈએ?
આરોપી તો વેપારી હતો, તો આરોપી પર કોઈ કાર્યવાહી ના થઈ.
હા,
કાર્યવાહી જેની ફરિયાદ છે એ ખેડૂત પર કાર્યવાહી કરવામાં આવી. રાત્રે ત્યાં લઈ જવામાં આવ્યા, 3-4 કલાક સુધી ત્યાં રાખવામાં આવ્યા. પછી પોલીસ બંદોબસ્તની વચ્ચે મને લગભગ બપોરના 1 વાગ્યા આસપાસ સુરેન્દ્રનગર મારા ઘર સુધી મૂકવા આવ્યા. સુરેન્દ્રનગર મારા ઘરે મૂકી મને સ્પષ્ટ કહેવામાં આવ્યું કે અહીંયાથી તમે જેવા બહાર નીકળશો એવા તમારી અટકાયત કરવામાં આવશે, કોઈ પણ સંજોગે તમને બોટાદ આવવા દેવામાં આવશે નહીં. મને લાગ્યું કે ખરેખર જે હશે તે અહીંયા છોડે છે, હું હમણાં બોટાદ જવા માટે નીકળીશ. રિદ્ધિબેન, દર 5 મિનિટે મારા ઘરની આસપાસ સતત સિવિલ ડ્રેસમાં પોલીસ ફરી રહી છે. મારી શેરીઓ પૂરી થાય છે ત્યાં પણ એક એક બબે વ્યક્તિને બેસાડવામાં આવ્યા છે. મેં શું અપરાધ કર્યો છે? મને આજે આળકતરી રીતે નજરકેદ કરવામાં આવ્યો હોય એવું ફીલ થાય છે. મારો અપરાધ શું છે? ખેડૂતો સાથે છેતરપિંડી થાય છે, હું અવાજ બનીને ગયો, આ અપરાધ છે. કદાચ ભાજપના નેતાઓ અને સત્તાધીશો બોટાદ માર્કેટિંગ યાર્ડના એવું માનતા હોય કે પોલીસને આગળ કરી Raju Karpada નો અવાજ દબાવીશું. આજે નિર્ભયના માધ્યમથી ગુજરાત સરકારને એક સંદેશ આપું છું, બોટાદ માર્કેટિંગ યાર્ડના લૂંટારાઓ, ચીટિંગબાજો જે વેપારીઓ છે, સત્તાધીશો જે છે, એને સંદેશ આપું છું નિર્ભયના માધ્યમથી કે પરિણામ નહીં મળે ત્યાં સુધી Raju Karpada ની લડાઈ ચાલુ રહેશે. ચાહે જીવન પર તમે પોલીસ કાફલો મારી ભેગો રાખો, ચાહે ગમે ત્યાં મને લોકઅપમાં પૂરો, મારી ઉપર અટકાયત કરશો, ધરપકડ કરશો, ખોટા કેસ કરશો, ગમે તે પ્રયત્ન કરો, આવતીકાલે બોટાદમાં મહાપંચાયત થશે અને Raju Karpada ત્યાં જશે. જી,
પોલીસે તમને શું ધમકી આપી છે?
સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, બોટાદની હદમાં તમને પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. તમારી એક એક ઘરની બહાર નીકળ્યા પછીની તમારી એક એક એક્ટિવિટી પર અમારી બાજ નજર રહેશે. બોટાદ આવવાનો બિલકુલ પ્રયત્ન ન કરતા, બોટાદ આવશો તો ફાઇનલી તમને પોલીસ સ્ટેશનમાં બેસાડી દઈશું. ક્યાંક ને ક્યાંક અમુક ગુપ્ત માહિતીઓ મને એવી પણ મળી છે કે રાત્રે મોકો નથી મળ્યો, કારણ કે તમે શાંતિથી ધરણા કરતા જુઠ્ઠા કેસમાં કેવી રીતે ફસાવવા એનું પણ એક આયોજન કરવામાં આવ્યું, પણ એમાં કોઈ મોકો મળ્યો નથી. તો ફરી વખત એવું પણ બને કે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્ન થાય. ચાહે ગમે તે થાય, પોલીસ એની મજબૂરી હશે તો પોલીસ કામ કરે જાય, ઉપરના અધિકારીઓ હશે એને મેડલ લેવા હશે કદાચ, તો એ હાથો બનીને કામ કરે જાય. આજે વાત એ હતી કે બોટાદમાં કડદાના બહાને છેતરપિંડી થાય છે, હજારો ખેડૂત લૂંટાય છે, કરોડો રૂપિયા ખેડૂતોના ખિસ્સામાંથી હેરવી લેવાનું કામ થાય છે. તો ભાજપમાં અને સરકારમાં શરમ હોય તો ખરેખર વેપારીઓ પર કાર્યવાહી કરવી જોઈએ. એની બદલે પોલીસને આગળ કરી ખેડૂતનો અવાજ દબાવવાના પ્રયત્ન થાય છે. અત્યારે જ 5 મિનિટ પહેલા મને જે એક ફોન આવ્યો, એમાં પણ મને જાણવા મળ્યું બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ફરી વખત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. બોટાદ યાર્ડની બહાર 1000થી વધારે ખેડૂતો એકત્રિત થયેલા છે, એને યાર્ડની અંદર જવા દેવામાં આવતા નથી. અમુક ખેડૂતો સાથે હાથાપાઈ પણ કરવામાં આવી છે. અંદર જે રહેલા ખેડૂત છે, 200-250 જેટલા ખેડૂત, આ ખેડૂતને પણ ત્યાંથી અટકાયત કરીને લઈ જવાના હોય એવી રીતે પ્રયત્નો થઈ રહ્યા છે. હાથમાં દંડા અને ટીયર ગેસના બંદૂકો હાથમાં રાખી ખેડૂતોને ડરાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. મને એ નથી સમજાતું કે કૃષિ પ્રધાન દેશની અંદર આજે ખેડૂતોની હાલત શું થઈ રહી છે, સરકાર શું ઈચ્છી રહી છે, ખેડૂતોએ સરકારનું શું બગાડ્યું છે એવું તો કે સરકાર ખેડૂતની દુશ્મન બનીને બેઠી છે. ચોક્કસથી એક વાત કરીશું કે સરકાર ચાહે ગમે એટલા પ્રયત્ન કરે, સરકાર જેમ દબાવવાના પ્રયત્ન કરશે એમ ખેડૂતોનું સંગઠન મજબૂત બનશે. મેં ગઈકાલે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પગ મૂક્યો ત્યારે કહ્યું છે કે જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી રાજુ કરપડાની લડાઈ ચાલુ રહેશે. અને હજારો ખેડૂતોએ મારી આ વાતને માની છે, હજારો ખેડૂત આક્રોશ સાથે મારી આ વાતને સમર્થન આપવા માટે આવ્યા છે. આજે પણ બોટાદની અંદર ખેડૂતો બેઠા છે કે જ્યાં સુધી rajubhai karpada અમારી સાથે ત્યાં સુધી અમે લડીશું. આ અમારા એક પરિવારની ભાવના છે. તમામ ખેડૂતો મારા પરિવારની માફક છે અને જ્યારે મારા પરિવારનું શોષણ થતું હોય, મારા પરિવારની લૂંટ થતી હોય, ત્યારે એક મારી નૈતિક જવાબદારી બને છે એ પરિવારના જે એને લૂંટી રહ્યા છે એની સામે અવાજ ઉઠાવવો, એ પરિવારના હિત માટે બોલવું, પરિવાર માટે લડવું, અને એ મારું જે કર્મ છે એ કર્મ હું કરે જાઉં છું. જી.
રાજુભાઈ, સવાલ એ છે, વેપારીઓ લૂંટે છે, સત્તાધીશો ચૂપ છે અને સરકાર મૌન થઈ અને બધું ખાલી જોવે છે. ખેડૂતોને દંડા પડે છે પણ સરકારના પેટનું પાણી નથી હલતું. જે ખેડૂત અન્ન ઉત્પાદન કરી બધાના ઘર સુધી પહોંચાડે છે એમને ટેકાના ભાવ તો સારા નથી મળતા, પણ સામે શું મળે છે? કોઈકના દંડા ખાવાના.
આ એ સરકાર છે જેના પાપે ગુજરાતનો ખેડૂત દેવાદાર બન્યો છે. આ વાત હું વારંવાર કરું છું. આ એનું ઉત્તમ ઉદાહરણ છે. વેપારીઓ જ્યારે ખેડૂતો સાથે છેતરપિંડી કરી ખેડૂતોને લૂંટે છે, એને રોકવાનું કામ પણ સરકાર નથી કરી શકતી. એક વાત એ પણ છે કે આ કોઈ પણ સહકારી ક્ષેત્રની અંદર તમામ જગ્યાએ આવી ફરિયાદો આવવાની ચાલુ થઈ છે. ક્યાંક ને ક્યાંક આ સંસ્થા તો ખેડૂતની છે, પણ સંસ્થાના સત્તાધીશો છે એ ભાજપના માણસો છે, ભાજપ સાથે મળેલા માણસો છે. આ ખેડૂતની સંસ્થાને ભાજપ સાથે મળેલા માણસો લૂંટી રહ્યા છે. ખેડૂતની સંસ્થા પાસે જે તિજોરીમાં પૈસા પડ્યા છે એ પૈસા ભાજપના તાઇફા પાછળ વાપરવાનું કામ યાર્ડના સત્તાધીશો કરે છે. તો ક્યાંક ને ક્યાંક ખેડૂતની સંસ્થામાં આજે ખેડૂતને પ્રવેશ કરતા અટકાવવો આ કેટલું વ્યાજબી છે? ખેડૂતની જ સંસ્થામાં ખેડૂતને દંડા મારવા આ કેટલું વ્યાજબી છે? મને લાગે છે ક્યાંક ને ક્યાંક કે હવે ખેડૂતનો આક્રોશ પણ ચરમસીમાએ છે. આ સરકારના પાપનો ઘડો ભરાઈ ગયો છે.
વારંવાર ખેડૂત વિરોધી નિર્ણય લેવામાં ટેવાયેલી સરકાર ફરી એક વખત ખેડૂત વિરોધમાં નિર્ણયો લઈ રહી છે, ખેડૂતોને હેરાન પરેશાન કરવાનું કામ કરી રહ્યા છે. પરંતુ ગુજરાતની અંદર વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી છે. ગુજરાતની અંદર ખેડૂતોનો અવાજ બનવા જ્યારથી હું સમજણો થયો ત્યારથી લઈ આજ દિવસ સુધી, જ્યાં સુધી મારાથી પ્રયત્ન થતા હોય, મારાથી પહોંચાતું હોય ત્યાં સુધી તમામ ખેડૂતોની વેદનાને વાચા આપવાના પ્રયત્ન કર્યા છે. ગઈકાલની ઘટનાને સખત શબ્દોમાં નિંદા કરું છું કે અમારી સાથે જે ખોટી રીતે ધક્કામુક્કી કરવામાં આવી, ખોટી રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવ્યા, ખોટી રીતે ખેડૂતોના શર્ટ ફાડવામાં આવ્યા, 2 થી 3 ખેડૂતોને ખોટી રીતે પગમાં દંડા મારવામાં આવ્યા, તો આ બાબતને સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અને કોઈ એવું સમજતું હોય કે આવું કઈ પ્રવૃત્તિ કરવાથી ખેડૂતો અટકી જશે, ખેડૂત આંદોલન સમેટી લેશે, તો એમને કહીએ છીએ અમે જગતના બાપ છીએ. જ્યારે ખેડૂત આંદોલનનો રસ્તો અપનાવ્યો છે ત્યારે પરિણામ લઈને પાછો આવ્યો છે. હું પણ દાવા સાથે નિર્ભયના માધ્યમથી કહેવા માટે માંગીશ કે જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. બોટાદમાં કડદો બંધ કરાવીશું એ પ્રતિજ્ઞા કરી છે અને પ્રતિજ્ઞા પૂરી કરવા માટે ચાહે કાંઈ બી કરવું પડશે raju karpada કરશે.
અત્યારે ખરેખર બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જેટલા પણ ખેડૂત છે Raju Karpadaની રાહ જોઈ રહ્યા છે, કારણ કે પરિસ્થિતિ અત્યારે એ થઈ રહી છે કે ઘણા બધા ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે.
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો મારી રાહ જોઈ રહ્યા છે, હું એ ખેડૂતોને મળવાની રાહ જોઈ રહ્યો છું, પરંતુ ઘરની બહાર નીકળતાની સાથે પોલીસ અટકાયત કરવાની રાહ જોઈ રહી છે. વાત એ છે કે આવતીકાલે બોટાદની અંદર ખેડૂત મહાપંચાયત કરવાની છે, ડંકાની ચોટ પર કરવાની છે. ચાહે કાંઈ બી કરવું હોય પોલીસે એ તમામ પ્રયત્નો કરી લે. કાલે raju karpada બોટાદમાં આવશે, મહાપંચાયત કરશે. પોલીસને પોલીસનું કામ કરવાની છૂટ છે, પોલીસને ભાજપના નેતાના ખોળે બેસી જવાની છૂટ છે. raju karpada ખેડૂત પરિવારમાંથી આવે છે અને ખેડૂતના હક અધિકારની લડાઈ લડશે. બોટાદમાં કડદો બંધ કરાવવા માટે આવતીકાલે ફરી વખત હું બોટાદ જવાનો છું. આજે મારે જવું છે, અહીંયા પોલીસ ઉભેલી મને જવા નથી દેતી, પણ હું ગમે તે રીતે આવતીકાલ પહોંચીશ એ નિર્ભયના માધ્યમથી મારા ખેડૂતોને આશ્વાસન આપું છું.
એક તરફ આખા ગુજરાતમાં વિસાવદરવાડીની વાત વહેતી થઈ, હવે બોટાદવાડી થશે એવી ક્યાંક વાત વહેતી થઈ છે કે ખેડૂતોને જો આ વસ્તુ નહીં મળે તો ક્યાંક હવે બોટાદવાડી કરીશું, એવા ઘણા બધા ખેડૂતો કહી રહ્યા છે.
આવનાર ટૂંક સમયની અંદર જો કડદાનું પરિણામ ના મળ્યું તો એક મહિનામાં તમને દરેક જગ્યાએ બોટાદ વાળી થશે. આવું ખેડૂતો બોલતા દેખાશે એટલું નહીં, દરેક જગ્યાએ હજારોની સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ આ સરકારની સામે મોરચો માંડશે, માર્કેટિંગ યાર્ડોની સામે મોરચો માંડશે અને ખરેખર ખેડૂત આક્રોશ સાથે કહે છે કે અમે બોટાદ વાળી તો કરીશું, બોટાદ વાળી થાય છે ત્યારે જ પછી પરિણામ વિસાવદર વાળી જેવું આવશે.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Rajubhai જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.